ગુજરાતની અંદર તાજેતરમાં જે કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડવાનું કામ કર્યું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. તાજેતરમાં આપણે જોયું કે જામખંભાળિયાના ગરીબ ખેડૂતોએ આત્મહત્યા કરી, ત્યારબાદ ઉનાના ગરીબ ખેડૂતે આત્મહત્યા કરીને આજે પરમ દિવસે ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રબારિકા ગામના જાની ધનજીભાઈ નામના એક ગરીબ ખેડૂતોએ કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે, પાક નિષ્ફળ જવાના કારણે, આર્થિક સંક્રમણના કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. ત્યારે આજે સમગ્ર ટીમ એમના પરિવારજનોની મુલાકાત માટે આવી હતી, દુઃખમાં સહભાગી બનવા માટે આવ્યા હતા, એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આવ્યા હતા. અને જે રીતના ગુજરાતની અંદર સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ પેકેજ માત્ર ને માત્ર એક મજાક બનીને રહી ગયું છે. પ્રતિ વીઘે માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવશે, ત્યારે ખેડૂતો ખૂબ જ દુઃખી છે, આનાથી નારાજ છે. અને ભૂતકાળમાં પણ અનેક પેકેજો જાહેર કરવામાં આવ્યા, પરંતુ ખેડૂતો સુધી આ નાણાંઓ એમના બેંક એકાઉન્ટ સુધી પહોંચતા નથી. અને આવા ત્રાસના લીધે, આવા આર્થિક સંક્રમણના લીધે, પાક નિષ્ફળ જવાના લીધે, કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે ખેડૂતોને સરકાર ઉપરથી વિશ્વાસ અને ભરોસો ઉઠી રહ્યો છે, એટલા માટે આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે હું તમામ ખેડૂતોને વિનંતી કરીશ કે આવા નબળા વિચારો આવે તો મૂંઝાતા નહીં, અમારો સંપર્ક કરજો. આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાયની લડાઈ લડશું. સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોનું દેવું માફ થાય, એમએસપી કાયદો બને, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચે, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બને, એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરશું. પરંતુ આવો કોઈને નબળો વિચાર આવે તો અમારો સંપર્ક કરજો, અમે તમારી સાથે છીએ. અને આ દુઃખના સમયમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોએ એક રહેવું પડશે, સંગઠિત રહેવું પડશે અને આવનારા દિવસોમાં આપણે કેમ આગળ વધી શકીએ એની ચિંતા કરવી પડશે. જય જવાન, જય કિસાન.